મિત્રો, જો તમારે જીવનમાં સુખી થવું હોય તો ૩ સુવિચાર ક્યારેય ના ભૂલતા. સંબંધો માટેના સુવિચાર. સંબંધો લોહીના હોય એ જરૂરી નથી, પણ જેમાં સાચું લોહી ઉકળે ને એ જ સાચો સંબંધ છે. માફી એ વ્યક્તિને આપો જે ભૂલ કરે, પણ એને નહીં જે વિશ્વાસઘાત કરે. દુનિયાની સૌથી મોંઘી વસ્તુ વિશ્વાસ છે, જેને કમાતા વર્ષો લાગે છે અને ગુમાવતા એક સેકન્ડ. જીવનલક્ષી સુવિચાર. જીવનમાં હારવું એ ગુનો નથી, પણ હારીને બેસી રહેવું એ ગુનો છે. સમય અને સમજણ બંને નસીબદાર લોકોને જ સાથ મળે છે, કારણ કે જ્યારે સમય હોય છે ત્યારે સમજણ નથી હોતી અને જ્યારે સમજણ આવે છે ત્યારે સમય નથી હોતો. બીજાની ભૂલમાંથી શીખો, કારણ કે તમારી પાસે બધી ભૂલો પોતે કરીને શીખવા જેટલું લાંબુ આયુષ્ય નથી. સફળતા માટેના સુવિચાર. તમારી મહેનત એટલી શાંતિથી કરો કે તમારી સફળતા આખા ગામમાં અવાજ કરે. જેણે પોતાની જાત પર વિજય મેળવ્યો છે તેના માટે સફળતા તો માત્ર એક સમયની વાત છે. કામ એવું કરો કે લોકો તમને કહે, તમે કરી બતાવ્યું, નહીં કે તમે ક્યારે કરશો. તો મિત્રો, તમને આમાંથી કયો સુવિચાર વધારે પસંદ આવ્યો તે કમેન્ટ કરી જરૂર બતાવો. આવા જ અવનવા વિડીયાઓ, વાર્તાઓ સાથે ફરી મળીશું.